તો બીજે જ હોત તો આટલા ઘડે અમે છે 3-4 દિનનો સા પી રહ્યા હોત.
ચા પી પીને તો કાળા ભમર થઈ ગયા.
પણ ઘરે છે તો હજી હવા.
તો હેલો ફ્રેન્ડ, કાલે આપણે એક વિડીયો બનાવ્યો હતો, એમાં આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ હતું, જે કે આની અંદર પ્લાસ્ટર કર્યું હતું. આજે તો જોઈ શકો છો બારે પ્લાસ્ટર થઈ ગયું છે ઓલરેડી. તો કેવું લાગી રહ્યું છે કમેન્ટમાં જણાવજો. અને હજી તો કામ ઘણું બધું બાકી છે, અધૂરું છે. અહીંયા ટાઈસ બાઈસ બધું લગાવવાનું છે, અંદર ટાઈસ લગાવવાની છે. એના પછી હજી તો રિઝલ્ટ ખબર પડે કે કેવું લાગશે. અને કમેન્ટમાં જણાવજો કે કેવું લાગશે. અને હમણાં તો જુઓ અમારે કામ કરે છે અમારા મિસ્ટર, કેવા બિચારાને હાલ થઈ ગઈ છે. શું કરો <laughs> શું હે?
એ હેતલ, હવે તો 3:30 વાગે થોડી સારની રકાબી સા તો ભાવો ભાવો.
હજી ટાઈમ હે, આટણે ચા ના પીવરાય.
પણ 3:30 વાગે અમે તો બીજે જ હોત તો આટલા ઘડે અમે છે 3-4 દિનનો સા પી રહ્યા હોત.
ચા પી પીને તો કાળા ભમર થઈ ગયા.
પણ ઘરે છે તો હજી હવારે ગતું સાય નહીં પાયો મને માતાને.
ફ્રેન્ડ, આયાને ચાની એવી આદત છે ને તો દાડમ 3 થી 4 વખત ચા પીવે. અને ઘરે હોય ને તો હું ખાલી સવારમાં જ એક જ વાર ચા બનાવું છું, ગતું ચા જ નહીં બનાવતી દિવસે, કારણ કે ચા પીવાથી નુકસાન કરે શરીરમાં. તમારા હાલ તો જુઓ, કામ ઉપર જાય એટલે કોઈ કેનારું હોતું નથી, હું હારે હોતી નથી, એટલે એક આખો દિવસ ચા પી પી, સવારમાં જાય એટલે ચા, બપોર થાય એટલે ચા લાવો. ઓર્ડર હાલતો.
આ તારી એકદમ તો બનાવી લે.
સારું એડો હું બનાવી આલું, બનાવી આલું. તો ફ્રેન્ડ, આપણે હવે એમના માટે ચા તો બનાવવી જ પડશે, કારણ કે આદત પડી છે હવે એમની. નશા વગર તો ચાલે જ નહીં. ચાનું વ્યસન થઈ ગયું છે એક જાતનું, નશો ઉતરી ગયો ચાનો.
વ્યસન તો નહીં, પણ આ એક કડિયાની રીત હોય છે. કડિયા છે ને કારીગરને બે બે વાર, હા, મૂડ આવે, કાંઈક મૂડ ફ્રેશ થાય એવું, મૂડ ફ્રેશ થાય ચા પીવા તો.
મૂડ આવે કામ કરવાનું ને. હારું હારું બનાવી આપું છું બસ.
હા, તો બનાવી ખુશ તો.
હવે ખુશ ને? વેલો વેલો નતો બનાવી આલો ચા?
હે,
વેલો બનાવી આલો તમે એક વાર ચા?
હા, બનાયા.
વેલો એક વાર, મતલબ 9 વાગે બનાવ્યો હતો, 9-10 વાગે લગભગ બનાવ્યો હતો, બનાવ્યો હતો.
બનાવ્યો છે.
તો હારું હાલો સર, રોતડો ના ગાઓ વિડીયામાં, ખોટો કોક શું લાગે કે બાયડી વખો પાડે.
હજી તો પણ બનાવ્યો નથી, બનાવ્યો નથી. આ હજી ટોટા હાલે છે, બનાવે ત્યારે કહેવાય.
બનાવવા જરૂરી છું ફ્રેન્ડ, જોઈ લેજો તમે વિડીયોમાં એન્ડ સુધી રહેજો. તો આપણે હે ને ચા બનાવવા જઈએ. ભારત ફ્રીજ રેખાનો વિડીયો કોલ આવી ગયો છે, થોડી વાર વાત કરી અને ચા બનાવીએ. ફ્રેન્ડ જુઓ, અમારે રેખાબેનનો વિડીયો કોલ ચાલુ છે અને ચા બનાવું છું. એમ કેમ કે ખોટું બોલે છે. હવે તમે તમારી આંખોથી જોવો ને કે હું ચા બનાવીને પાઉં રહી. નાઈસ. તો ફ્રેન્ડ, ચા પી અને પાછા વળી કામ ઉપર આવી ગયા છે, કામે લાગી ગયા છે. હવે તો શાંતિને ચા પાયો એટલે.
સાચા પાયો હજી.
જૂઠડા સાતો ભેલ પાયો ને.
જૂઠડી તું છે, સાચા પાયો હજી.
ફ્રેન્ડ, ભલે મને જૂઠી કે, જોઈ લો તમે, સબૂત આપું. આ ચા નથી બનાવ્યો, આ બેલ તો પઈ અને હજી તો વાહણે ધોયા નથી, વાહણ ધોવા મેલે. આવા આવા એક નંબરના જૂઠા. જો હવે હા કુદો હે, શું કેવું?
ટોટા તો હાલવા પડે.